मॉर्निंग दोस्तों क्योंकि अंबाजी जाने के लिए यात्राड़ुओं के लिए दोस्तों देखिए इधर रथ यात्रा के लिए इधर नाश्ता हाउस भी किया हुआ है तो देखिए यहाँ इतने मस्त आयोजन किया हुआ है कि देखिए ये उपमा उपमा आइटम बनाया हुआ है और चाय सब दे रहे हैं भक्तों के लिए દોસ્તો બની રહીએ અમારે વિડીયો મેં મિત્રો કેમ કે અમે અત્યારે ખેડબ્રહ્મામાં છીએ ખેડબ્રહ્મામાંથી અંબાજી તરફ જઈ જવાના છીએ તો રસ્તાની અંદર જેટલા પદયાત્રીઓ આવે એમનો તમને અમે જરૂરથી બતાવીશું અને કેટલી મોજ છે કેટલી મજા છે અને કેટલા રથો તોણતા તોણતા જાય છે ને એ બી જોવાની બહુ જ મજા આવે છે તો ખરેખર આપણે તક પહોંચાડવા માટે જરૂરથી કોશિશ કરીશું અમે બની રહીએ અમારે વિડીયો મેં રથ જાય છે અને ભક્તો પણ ચાલ્યા જાય છે આજે અગિયાર અગિયાર નહીં બારસનો દિવસ છે અને ધજા લઈને જાય છે ભક્તો વરસાદ લઈને જાય છે ભક્તો અને નાસ્તા પાણીની પણ વ્યવસ્થા કરેલી છે એટલી બધી સરસ મજાની સેવાઓ મળી રહી છે ભક્તોને કે બહુ જ સરસ આગળ રથ પણ જાય છે ભક્તોની ભીડ જોવા મળી રહી છે ની ભીડ બહુ જ જોવા મળી રહી છે દોસ્તો બહુ સુંદર નજારો જોવા મળી રહ્યો છે ભક્તોનો એટલો સરસ મોજ માણવા આગળ લોપડિયા વિસ્તાર આવી રહ્યો છે દોસ્તો અંબાજી તરફ જાને કે લીએ ઓર જાવા માટે એટલી મસ્ત મજા આવી રહી છે દોસ્તો

मेडिकल कैम्प भी लगाए लगाएल छे अने यहाँ सेवा चालू है मित्रों विषमो कैम्प स्त्रियों के लिए विषमो पुरुषों के लिए आराम की व्यवस्था लगाई हुई है और यहाँ भोजन का भी भंडारा

मित्रों इडर ना डूंगर इंडर ईडर वाले डूंगर अलग है और ये डूंगर अलग है खेड़ ब्रह्मा से आगे तो ये पहाड़ी विस्तार ही है माता जी जो वसवा है वो पहाड़ के आसपास में ही है पहाड़ के ऊपर ही है बबर वाले माता जी वो भी पहाड़ के ऊपर ही है तो आगे बने रहिए हम आपको ज़रूर बताएँगे